આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીના મોડાસાથી મળી રહ્યા છે. મોડાસા ખાતે સીટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરાયું છે. સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર અંતર્ગત સિટી સિવિક સેન્ટરની શરૂઆત કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જ ઈ લોકાર્પણ કરાયું છે. નગરપાલિકાના જૂના બિલ્ડિંગ ખાતે સિવિક સેન્ટર શરૂ કરાયું છે. મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે રિબિન કાપી અને લોકાર્પણ કરાયું છે. શહેરીજનોને મિલકત વેરો, વ્યવસાય વેરો, ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા, આરટીઆઈ સ્વીકૃતિ સહિતની સુવિધાઓનો લાભ મળશે. સિવિક સેન્ટરના લોકાર્પણ પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટરો, પાલિકાના ચીફ ઓફિસર, સ્ટાફ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ચોત્રીસ જેટલી નગરપાલિકાઓનું સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સિવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી, એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે. એટલે એક એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે. આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા બત્રીસ જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે. એટલે બાકીની નગરપાલિકાઓનો પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે નજીકના સમયમાં Gujarat ની તમામ નગરપાલિકામાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.